હેલો, નમસ્કાર મિત્રો, I hope તમે બધા ફાઇન હશો. હવે આપણે એક ટૂંકી અપડેટ માટે મળ્યા છીએ. તો અત્યારે બેંક સેક્ટર્સમાં, બરાબર, બેંક સેક્ટર્સમાં મોટી ભરતીઓ ચાલુ છે અને બે હજાર પચીસ પણ પછી પણ બે હજાર પચીસમાં પણ ઘણી બધી ભરતીઓ આવવાની છે. ઓકે, તો આપણે અત્યારે જે ચર્ચા કરવાના છીએ કે હાલમાં અત્યારે, બરાબર, જે બેંકમાં ભરતીઓ ચાલી રહી છે, જે મોટી ભરતીઓ ચાલી રહી છે, એની આપણે ચર્ચા કરી લઈએ. એ પહેલાં જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સો ટકા કરશો, બરાબર? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે અત્યારે બેંકમાં જે મોટી ભરતીઓ ચાલી રહી છે એના વિશે જોઈએ. ઓકે, તો અહીંયા આપણે જોઈએ કે મોટે પાંચ બેંકો જે છે એમાં વિવિધ પોસ્ટોની જગ્યાઓ રિક્વાયરમેન્ટ છે. ઓકે, તો પહેલી જે છે બેંક ઓફ બેંક ઓફ બરોડા જે છે, ઓકે, આને મેં સેપરેટ વિડીયો પણ મૂકેલો છે બેંક ઓફ બરોડામાં. તો એમાં મોટી જગ્યા છે, વેકન્સી બારસો ને સડસઠ. ઓકે, પોસ્ટ છે સ્પેશિયલ ઓફિસરની. ઓકે, સ્પેશિયલ ઓફિસર એટલે એસઓની પોસ્ટ છે અને એની સેલરી પણ સારી છે, બરાબર, અડતાલીસ હજાર ચારસો એંસીથી એક વીસ ચારસો નેવું સુધીની, એટલે જગ્યા મુજબ જેમ કેટેગરી પ્રમાણે તમને મળશે. ઓકે, અને એલિજિબિલિટી છે, દરેક પોસ્ટની અલગ અલગ એલિજિબિલિટી છે. ઓકે, તો તમારે ડિટેલમાં જાહેરાત જોવી હોય તો આ એની જે વેબસાઇટ હોય બેંક ઓફ બરોડાની, ત્યાં જઈને એકવાર જોઈ લેજો. ઓકે, અને એની લાસ્ટ ડેટ છે સત્તર એક પચીસ, એટલે હજુ તમારી જોડે લગભગ વીસ દિવસ જેવું છે એવું ગણી લો. ઓકે, તો એક બેંક ઓફ બરોડાની બારસો સડસઠ એસોવાળી છે, ખાસ તમે ભરવાનો ટ્રાય કરજો. ઓકે, ત્યાર પછી છે ઇન્ડિયન ઇન્ડિયન પેમેન્ટ બેંક જે છે આપણી Indian post payment bank, okay, આઈપીપીબીની, એમાં અડસઠ, એમાં પણ એસોની જગ્યા છે અડસઠ એસોની, અને એની પણ પોસ્ટ મુજબ અલગ અલગ જે આપણે કહીએ, બરાબર, કેટેગરી જે અલગ અલગ હોય એ પ્રમાણે અલગ અલગ કેટેગરી છે. એક લાખ ચાલીસ હજાર ત્રણસો અઠ્ઠાણુંથી બે પચીસ ત્રણસો નવસો સાડત્રીસ સુધીની જે છે. ઓકે, અને કેટેગરી તમારી એલિજિબિલિટી અને રિઝર્વેશન એ બધું ત્યાં તમને ડીપે એની વેબસાઇટ પર જોવા મળશે. અને તમારે એની વેબસાઇટ પર ડિટેલમાં જોવું હોય, ઓકે, તો એની જે વેબસાઇટ આપેલી છે, ઓકે, એ વેબસાઇટને તમે વિઝિટ કરશો, બરાબર, ઇન્ડિયન પેમેન્ટ બેંકની, ઓકે, તો તમને ત્યાં એની ડિટેલ મળી જશે. ત્યાર પછી જે છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં પણ બાસઠ એસઓની જગ્યા છે. ઓકે, એસઓની વધારે પડતી જગ્યાઓ છે દરેકમાં. ઓકે, અને એમાં પણ સેલરી એઝ પોસ્ટ જ રહેશે, લાયકાત પણ, અને છેલ્લી ડેટ ખાસ યાદ રાખજો કે બાર એક પચીસ છે, અને એની બેંક વેબસાઇટ પર તમે જશો તો તમને ત્યાંથી ડિટેલ મળી રહેશે. ઓકે, ત્યાર પછી યુકો બેંકની જે છે, ઓકે, તો યુકો બેંકમાં પણ અડસઠ જગ્યા છે એસઓની, બરાબર, અડતાલીસ હજાર ચારસો એંસી અને એઝ પર પોસ્ટ છે, અને એની પણ લાસ્ટ ડેટ પહેલા મહિનામાં છે વીસ એક બે હજાર પચીસ છે. ઓકે, અને યુકો બેંક ડોટ કોમ પર તમે જશો એટલે દરેક બેંકની વેબસાઇટ તમે ચેક કરશો તો તમને ત્યાંથી એની ડિટેલ મળી રહેશે. ત્યાર પછી એસબીઆઈમાં છસો પીઓની જગ્યા છે પ્રોબેશનરી ઓફિસરની. ઓકે, અને એમાં પણ અલગ અલગ જે લાયકાત છે એ ડિટેલ્ડ તમારે જોવી હોય બરાબર? તો એની એસબીઆઈની શાખાની બેંકની વેબસાઇટ પર તમે જતા રહેશો તો મળી જશે. મેં અહીંયા ડિટેલ આપેલી જ છે. ઓકે, અને તમે જોશો તો એની લાસ્ટ ડેટ છે સોળ એક પચીસ. ઓકે, એટલે તમે સમજો કે વીસ તારીખ સુધીમાં, જાન્યુઆરીની વીસ તારીખ સુધીમાં બધી બેંકોની જાહેરાતો પૂરી થાય છે. ઓકે, સત્તર એક પચીસ, દસ એક પચીસ, બાર એક પચીસ, યુકો બેંકની બાર એક પચીસ, વીસ એક પચીસ, એસબીઆઈની સોળ એક પચીસ. તો અલગ અલગ બેંકોની જાહેરાત છે. તો ડિટેલમાં વેબસાઇટની ખાસ મુલાકાત લો અને ગ્રેજ્યુએટ અપ છો તમે તો ભરવાનો સો ટકા ટ્રાય કરજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આ મેસેજને મેક્સિમમ પીપલ સુધી, મોટાભાગના લોકોને અજાણ છે બેંક સેક્ટરમાં આટલી બધી જગ્યાઓ છે, કારણ કે લોકો જીપીએસસી અને ક્લાસ વન ટુની જ કરતા હોય છે, સેન્ટ્રલ લેવલની કરતા નથી. પણ એક પણ સારી ઓપોર્ચ્યુનિટી છે તો તમે ગ્રેજ્યુએટ છો એની ફિલ્ડમાં તો. ઓકે, તો અને મેક્સિમમ શેર કરવાનો પ્રયત્ન કરશો અને જો તમે નવા છો ચેનલ પર તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સો ટકા કરજો, સબસ્ક્રાઈબ સો ટકા કરજો. પછી મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ.